અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. બુલેટિનની શરૂઆત એક મહત્વના સમાચારની સાથે. રાજકોટ અમિત ખૂંટ આત્મહત્યા મામલે રીબડા ગામ ખાતે સરપંચો એકત્રિત થયા હતા. ગામોના સરપંચ તથા તેના પ્રતિનિધિ ભેગા થયા હતા અને આરોપીઓને ઝડપથી પકડી પકડી પાડવા માટે સરપંચોએ રજૂઆત કરી. અમિત ખૂંટના પરિવારજનોએ ન્યાય માટે અઢારેય વર્ણના આગેવાનો એકત્રિત થયા હતા. ત્યારે ગોંડલ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તથા તમામ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજ મામલે સંવાદદાતા રવિ જોડાઈ રહ્યા છે રાજકોટથી. સીધા જઈશું રવિ પાસે. રવિ, આજરોજ તમામ ગામના સરપંચો ભેગા થયા હતા, બીજી તરફ પરિવાર દ્વારા ચીમકી પણ આપવામાં આવી છે. શું છે વધુ વિગતો? જી રવિ.
જી, જરૂરથી જણાવી દઉં. આ રીબડા ગામમાં રહેતા અમિત ખૂંટ નામના યુવાન ઉપર પહેલા એક દુષ્કર્મની ફરિયાદ થઈ હતી. જે દુષ્કર્મની ફરિયાદ ખોટી છે તે વારંવાર કહી રહ્યો હતો, જેનાથી કંટાળી તેણે આપઘાત કર્યો હતો અને આપઘાત સમયે તેણે એક સુસાઇડ not લખી હતી, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, એક એક યુવતી અને એક સગીર સહિતના શખ્સો સામે નામ નોંધ્યા હતા. જ્યારે પોલીસે આ અંગે ગુનો નોંધી અને આરોપીઓની પકડવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ મુખ્ય આરોપી કહી શકાય જે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, જેની હજી ધરપકડ થઈ નથી અને પોલીસ તેની યોગ્ય કામગીરી ન કરતી હોવાની સાથે સાથે આરોપીઓ સતત નાસ્તા ફરતા છે. ત્યારે આ મામલે હવે જુદા જુદા ગામના સરપંચો તેમજ તેના પરિવારના સભ્યો આજે રીબડા ગામે એકત્રિત થયા હતા અને તેમના પરિવારે જે વાત કરી છે કે જો આરોપીઓને જલ્દીથી જલ્દી નહીં ઝડપવામાં આવે તો આખો પરિવાર આત્મવિલોપન કરશે તેવી ચીમકી તેમ ઉચ્ચારવામાં આવી છે. આ રીબડા ગામે જે આ યુવાનનો આપઘાતનો મામલો છે, જેને લીધે આખા રાજકોટ ગ્રામ્ય વિસ્તારનું રાજકારણ ગરમાયું છે. તે મામલે અનિરુદ્ધસિંહ જાડેજા જે આ રાજકીય આગેવાન છે તેને ઝડપી લેવા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાને ઝડપવા માટે તેના પરિવારે માંગ કરી હતી. પરિવારે જો આરોપીઓ નહીં ઝડપાય તો આત્મવિલોપનની જે ચીમકી આપી છે, જેના લીધે રાજકોટના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જી.
જી આભાર રવિ, સમગ્ર માહિતી આપવા બદલ. તો અમિત ખૂંટના પરિવારજનોએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે, ત્યારે ત્યાં એકઠા થયેલા સરપંચોએ શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
આ અમે અમારા અમિતને જે અન્યાય થયો છે એ બાબતે અમને ન્યાય અપાવો અને જો રીબડા ગામનો અઢારે વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો અને આ જો અમને પંદર કે વીસ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું.